હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો અને હું પણ એકદમ ટન ટના ટન ટન છું તમને જોઈને. અને બ્લોગ સ્ટાર્ટ થાય છે માતાજીના ગણપતિ દાદાના દર્શન સાથે. તો સ્વાગત છે તમારા બધાનું મારા સ્વીટ હોમમાં. અને વાગ્યો છે 1:30. તો પહેલાં તો ગુડ આફ્ટરનૂન. અને બધા મસ્ત મજાના છો ને? તો ભાઈ હવે તો તડકાનો પારો તે વધી ગયો છે, એકદમ તડકતો ભડકતો તડકો જામી ગયો છે, ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે. એમ મારો બ્લોગ પણ સ્ટાર્ટ થઈ ગયો છે. તો રસોઈ પણ થઈ ગઈ છે અને હવે લાગી છે ભૂખ. હવે ક્યારે જમવા બેસે, થોડીક વાર છે એમ તો. ચાલો બતાવો શું જમવાનું બનાવ. અહીંયા મસ્ત મારું ચટાકેદાર મસાલેદાર દૂધી ચણાની દાળનું શાક તૈયાર છે. અહીંયા કાલે કચુંબર કરી હતી એમ જ આજે કચુંબર કરી છે, પણ મસાલો હજી બાકી છે. અને કિચનની ડિઝાઇન ઉપર જાતા નહીં, રસોઈ કરી છે એટલે રમણ ભમણ થઈ ગયું છે. અને અહીંયા રોટલી તૈયાર છે, છાશ હજી બાકી છે, તો ફટાફટ કરી લો. ચાલો જમવા. શું થઈ ગયું છે રમણભાઈ, જમણભાઈ? છાશ હું કરી નાખું મસ્ત મજાની એકદમ માખણવાળી. હંમેશા પપ્પા જમી લીધું? બે હવે 2:15 થયા. હવે મારે કિચન સાફ કરવું છે, વાસણ ઉટકવા છે, પણ ઘડીક રહીને, કારણ કે મને તરત જ એટક્યું ચાલુ થઈ જાય. તડકા બહુ લાગે છે કા ગરમી? હાલો હવે વાસણ ઘડીક રહીને ઉટકી નાખું ફટાફટ. 3:30 નહીં, 3:30 નહીં, 3 વાગી ગયા છે. હવે પપ્પા સામે આરામ ખુરશીમાં આરામ ફરમાવે છે. જમી ખાઈને ટનાટન થઈ ગયા છે. દોન બોન બહાર કાઢીને ને અહીંયા ખરીદી થોડી કરી છે મમરા. અને આમાં હોળીની તૈયારી ચાલે છે, હોળી બધા રમે છે, જોઈ શકો તમે બધા. અને બાલાજીના બે ચેવડાના પેકેટ લીધા છે, જીરું લીધું છે અને મકાઈનો ચેવડો. બસ આટલી વસ્તુ લીધી છે. એ ગાય 4:30 થયા છે ને, હું જરાક બહાર આંટો મારવા જાઉં છું.
ફ્રેન્ડ્સ, તો મસ્ત મજાના પિચકારી કલર કેટલું સરસ છે. તમારા ઘરની સામે છે, તેને વિઝિટ કરવું હોય ને મસ્ત ફર્સ્ટ ક્લાસ, આવી જાજો હોળી રમવા. ફ્રેન્ડ્સ, મસ્ત મજાનો કલર એ સરસ છે બધાય, પિંક કલર બધું સરસ સરસ. હું પણ હોળીની સુકનની ખરીદી કરી આવી છું. આ એક કલર લઈ આવી છું કે 10 રૂપિયાનો ભાઈ, કેટલો બધો જોયું ને તમે, કેટલા બધા સરસ કલર હતા. મને આ ગમ્યો એટલે મેં આ 10 રૂપિયાનો એક લીધો. તો આપણે બધાએ હોળી રમવી છે ને, આવી જાજો. હે ગાઈસ, તો વાગ્યા છે 4:45. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ચા પાણી મસ્ત મજાના મલાઈ માર્કે પીવાઈ ગયા છે અને હું ગઈ હતી બજારે કલર લેવા, જો કે મસ્ત મજાનો કલર લઈ આવી છું તમને બધાને રંગવા માટે. તો ભાઈ, હોળીની શરૂઆત થઈ ગઈ છે, જોરશોરથી તૈયારી ચાલુ થઈ ગઈ છે અને તમે પણ ફટાફટ આવી જાજો બધા. તમે ઇન્વાઇટેડ છો વાલા વડીલો, તમને કોઈને મૂકવાના જ નથી, આવતે તો રંગવાના જ છે હરખાઈના. તો તમારે તે તૈયારી જોરશોરથી ચાલી રહી છે. તો ખડીક પછી થોડીક વાર પાછા જય સ્વામિનારાયણ. ગાઈસ, તો મસ્ત મજાનું મારું સેવ ટમેટાનું એકદમ ચટાકેદાર ફટાકેદાર શાક મારું મસાલેદાર તૈયાર છે. કેટલું મસ્ત દેખાય છે. આ મોઢામાં પાણી આવી ગયું તો થયું છે એવું સરસ. ચાલો જમવા. તો ઉમેશ પપ્પા પણ જમવા બેસી ગયા છે.
એ એમાં છે.
મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક, ઠંડી છાશ, ભાખરી અને કાંદા. ચાલો જમવા બધા.
મારે તો જરૂર
હેલો ગાઈસ, 9:30 થઈ ગઈ છે और खाना खा के हम लोग नवरे हो गए हैं। किचन मेरा मस्त मजाना क्लीन हो गया है। હવે એક વાસણ બાકી છે તો ઉટકી લઉં.
કોઈ પાર નથી એનો કઈ.
10:45.
હે,
કોની સાથે વાત કરે છે ખબર ફ્રેન્ડ્સ તમને?
એ હમણાં કર્યો હતો, હમણાં મેં જેતપુર ગયો હતો ને તઈ ફોન કર્યો હતો હંસાબેન.
મારી મમ્મી સાથે, એની સાસુ સાથે વાત કરે છે.
હા, એટલે બે બહેનોને વાત કરવી હતી ને, કરાવી દીધી વાત. બે બધાને ઈ જ કહું છું, મેં બધાનું ભલું કરતો જાઉં છું કોઈ.
તો ફ્રેન્ડ્સ, ઉમેશના પપ્પા મારી મમ્મી સાથે વાત કરે છે અને હું જોઉં છું ફોન.
હા, આવું છે બધી.
હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. વાગ્યા છે 1:30માં 5 ઓછી છે, 1:30 થવા આવ્યો છે અને મને હજી નીંદર આવતી નથી. ઉમેશ પપ્પા સૂઈ ગયા છે, છોકરાઓ હજી કામ કરે છે અને બહાર છે હજી અંધારું. તો ફ્રેન્ડ્સ, મને ઊંઘ આવતી નથી એટલે મેં કહ્યું ચાલ ભગવાનના બે નામ લઈએ. તો ભગવાનના નામ લેવાનો કોઈ સમય હોતો નથી, જ્યારે મન થાય ત્યારે ભગવાનના નામ લઈ લેવાય. અને આપણે આપણા ફ્રેન્ડ્સને કે સગા સંબંધોને યાદ કરીએ છીએ તો એનો કોઈ ટાઈમ થોડી ફિક્સ હોય છે, યાદ કરી જ લે છે ને. એમ ભગવાનના નામ પણ યાદ કરી લેવાના જ્યારે મન થાય ત્યારે. તો ભાઈ, હું મારા સ્વામિનારાયણનું એક કીર્તન ગાઉં છું.
તો તમે સાંભળજો તો જાગતા હો તો બે જ કડી ગાવી છે, ભગવાનના નામ લેવા છે, તો ચાલો લઈએ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને વાલા બહુ મોગરાના ફૂલ. લક્ષ્મી વાળી શ્રીજીની રૂડી રણિયા મળી, પુષ્પો લેવાને હું તો પ્રેમેથી ચાલી. ખીલ્યા ખીલ્યા ત્યાં તો મન ગમતા ફૂલ, શ્રીજીને વાલા બહુ મોગરાના ફૂલ. ડોલર ગુલાબ ચંપો ડોલર ગુલાબ ગુલ ચંપો ચમેલી, કેતકી કરે ને જઈ જોઈ અલબેલી. મોગરાની પાંખડીમાં સૌરભ મોર, શ્રીજીને વાલા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ. જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, મેં પહેલાં એક વખત કીધું કે તમે છો તો હું છું, નહીંતર હું કાંઈ નથી. તો બસ તમારા સાથ સહકારથી જ હું આગળ વધું છું અને આગળ વધી રહીશ. તમે મારા બ્લોગ જોવો છો અને તમને બધાને જોઈને હું ખૂબ જ ખુશ થાઉં છું. મને હિંમત આવે છે કે હું આથી સરસ કામ કરું, સરસ બ્લોગ બનાવીને. આઈ પ્રોમિસ you કે હું સરસ મજાના બ્લોગ તમને બતાવીશ. ટ્રાય નહીં પણ કરીશ જ, કોશિશ કરીશ, જેમ સારા બને એમ વધારે ટ્રાય કરીશ. તો બસ આજનો બ્લોગ મારો અહીંયા પૂરો કરું છું. આશા રાખું છું કે તમને ગમ્યો છે. જો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને કાલે પાછા મળશું એક નવા મજાના બ્લોગ સાથે. અને હવે હું સૂઈ જાઉં છું, મને ઊંઘ આવે છે, સૂઈ જાઉં ને. બાય બાય, જય સ્વામિનારાયણ. અને ફરી એક વાર તમારા બધાને ખૂબ ખૂબ આભાર, thank you so much. તમે મારા બ્લોગ જો, મને એટલો સાથ સહકાર આપો છો. Thank you so much, bye bye, જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, 1:45 થયા છે, પથારી થઈ ગઈ છે ને આ છે રૂના ભૂંગળા બે છે, કારણ કે અહીંયા જીવાતું હોય, કીડી હોય, ઝીણા ઝીણા કાન ખજૂરા હોય, ભાઈ ઉનાળો છે, અહીંયા નીકળે છે એટલે કાનમાં ભરાવી દઈ, પછી સૂઈ જાય. ફ્રેન્ડ્સ, કાનપુરમાં તો હડતાલ પાડી દીધી, એટલે કે નાખી દીધા છે.
અરે પોપો, ઓહો
ઉમેશ આપવાને કહીશ બગાસા ખાય છે. 1:45 થયા છે.
ઓહો,
ઉમેશ આપા નીંદર થઈ ગઈ?
આ બાકી રહી ગઈ છે.
બાકી રહી ગઈ.
હા, હજી ઘણી બાકી.
તમારે એ હારું, અને હું તા ભેગી ઊંઘ આવી જાય, ઉઠે તોય.
આ અધૂરી છે હજી નીંદર.
એટલે પોઈગા અડધે પોઈગા, અમે તો અડધે હું પાયે નથી પોઈગા, શરૂઆત નથી કરી હજી.
એટલે પૂછે જ નથી. અરે પોપો.
ઓહો.
હાલતા ચાલતા કોઈ બહાર નીકળે તો એ બીજાય કે આવું થાય સાન ઘરમાં.
હા, એ મારા રામ.
હુઈ જાવ ને હવે.
અરે ભગવાન. હા.
લાઈટ કરી દો ને બંધ.
હા.
તો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. મસ્ત મજાના સપના જોજો, સરસ મજાની નીંદર કરજો. Bye bye. Hey guys, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ, કાલે એક વાત કહેતા ભૂલી ગઈ બ્લોગ પૂરો કરતા પહેલા, એટલે આજે સવારે પાછો સ્ટાર્ટ કરું છું. ભાઈ, તમને બધાને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા. એ કહેતા તો હું ભૂલી જ ગઈ. તો તમને બધાને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભાઈ, તમે બધા ખૂબ સુખી થાવ, દુઃખ તમારા ઘર સુધી આવે નહીં, તમારા બધાના દુઃખ દૂર થઈ જાય, સુખનો સૂરજ મસ્ત મજાનો તમારા જીવનમાં ચમકે અને ફૂલોની સુગંધની જેમ તમારું જીવન પણ એકદમ બારે માસ 30 દિવસ મહેકતું રહે અને તમારું જીવન કલરફુલ મસ્ત મજાનું બને અને મારા બ્લોગ તમે મસ્ત મજાના તાજા તંબુર થઈને જોતા રહ્યો અને તમારો ને અમારો સાથ ક્યારેય છૂટો ન પડે. બસ એવી મસ્ત મજાની શુભેચ્છાઓ સાથે મારો આજનો બ્લોગ તમારે પૂરો કરું છું અને ફરી એક વખત અમારા બધાના તરફથી, મારા પૂરા પરિવાર તરફથી તમને બધાની હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.